આજે 4 ઓક્ટોબર 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે આસો મહિનાના સુદ પક્ષની બીજની તિથિ છે, જે સવારના 5:30 સુધી હતી. અત્યારે ત્રીજીની તિથિ છે. આજે સાંજના 6:38 સુધી ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સવારના 5 વાગ્યા સુધી વૈધૃતિ યોગ હતો, અત્યારે વિષ્કંભ યોગ છે. આજે કિંસ્તુગ્ન અને બહુકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા તુલા રાશિમાં રહેશે. આજે સૂર્યોદયથી સાંજના 6:38 સુધી રાજયોગ છે અને આજે શુક્ર ગ્રહે રાત્રિના 12:13 વિશાખા નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શુક્રવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ચિત્ર નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમીગ્રહ મંગળ હોય છે, જે એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને મંગળ ગ્રહના શત્રુ ગ્રહો શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ અને બુધ ગ્રહની રાશિ મિથુન અને કન્યા રાશિ વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.